હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી નવી યુટ્યુબ ચેનલ Ajju Gamadiyama. કેમ કે આપણે અત્યારે રાતના 10 વાગી ગયા છે અને આ છોકરા બધે જો આ ઓલી લગોટીઓને ઓલી શું કહેવાય ગોળીએ રમે છે, અને અમારી ભાષામાં તો એમ એને લગી કહેતા હતા. અને આનાથી મોટો આવે ને એ લગો, અમારી દેશી ભાષામાં, ગામઠી ભાષામાં. તમારી ભાષામાં શું કહેતા હોય તમને ખ્યાલ હોય. અત્યારે આ છોકરા રમતા હતા તો મને એમ થઈ ગયું મારું બાળપણ યાદ આવી ગયું. એટલે હવે છે ને હું તે એકાદ બે બાજી એમને હારે રમું છું. જોવો આગળ તમે. હાલો, કઈ રીતે આમાં તમે રમો છો?
અહીંથી લીટામાંથી આ ઊભું રહેવાનું અને આમ ઠોકવાનું.
હાલો, પેલા ઓલો ઈ આમ પેલો બીજો દા નહીં કરવાનો?
હા, પેલો.
હાલો, કઈ રીતનો?
તમે પેલા.
હાલો, ડાયરેક્ટ મારવાનો ને?
હા, ડાયરેક્ટ ઠોકો.
હાલો, આ ચાલુ થાય છે હો. હાલો, ઓહો, આ લગીન લેવાની.
હા.
એક બે, એટલે આને તો પણ ઓલે આને તો પણ હે ને લગ્યું ના ફેંકા કાઢ નાખ્યા, 8 10 પાડી દીધી એક હારે. એટલે ઓહો જામભાઈ, હા ભારે. હાલો હો જુવાનિયા, મારો વારો.
યા.
અત્યારે હે ને ઓલું ધોળું રહ્યું ને એને સીધી ઠોકો એટલે ધોળું કાઢ નાખું બહાર આમ, એટલે બધી જીતી જાય. આ ધોળું આયો નહીં મારે બેટું, ઘા નો આયો બરોબર.
મેં વચ્ચે.
મારો વારો.
હા.
એટલે એ મારું બેટું અડતું જ નથી. આ અત્યારે છોકરા છે ને પાદરી આ બંધ રાખો, પાદરું મૂકીને આમ મારે છે. અને અમારી વખતે તો આમ આંગળીએ રહેતા ફરતું રાઉન્ડ કરીને પછી લેતા હતા 5 5 10 10 પૂરી પૂરીને. અત્યારે તો છોકરાને મારું બેટું આવી ગયું. અને અમે આવું રમતા હતા ક્યારેક ક્યારેક, અને એને અમે કેવું ઓલો મેકો કહેતા હતા, એ બધા 5 5 10 10 લગ્યું પૂરે, પછી એમાંથી એક મેન રાખતા, એ એક નીકળી જાય ને એટલે જે એ મેન કાઢ નાખી એ બધી લઈ લેતા. પણ આ છોકરાની અત્યારે એ સ્ટાઇલ છે. અને અમે તો હે ને આંગળીએ લેતા હતા, હુક લઈને કાઢતા હતા. અને અંદરની અંદર પાછું લગીને ભટકીને જો અંદરની અંદર રહી ગયો ને આપણો દાણિયો, મેન જે રાખતો ને એને દાણિયો અમે કહેતા હતા. જો કદાચ એ અંદરની અંદર રહી ગયું હોય ને તો એને પાછું હે ને વળી પાછું એને ફરી વાર રમવા હાટુ એમાં 10 પૂરી પડતી અમારે લખોટિયું આ. અને અમારી ભાષામાં દેશી ભાષામાં લગી કહેતા એમ. હવે પડતા બધી અત્યારે સમય મને મારું બાળપણ સાંભળી ગયું, મેં કીધું લાવો ઘડીક આપણે ટાઈમ પાસ કરીએ. મારો વારો. મારું બેટું આમાં પણ મને અડતું નથી.
મારો વારો આવી ગયો?
હા.
એટલે મારે બધી એટલે અહીંયા મારે તો એટલે એક વાર અડતું જ નથી. હાલો ઝહીરભાઈ, તમે લ્યો એકાદ દા. હા, એ હાલો રાખો, આ બે રાખો. લાવો, હું ઘડીક આમનો વિડીયો ઉતારું. લાવો ભાઈ. આ બધું અમે જ્યારે નાના હતા ને, આ અત્યારે છોકરા એવી ભાષામાં રમે છે, પણ અમે જ્યારે નાના હતા ને તો અમે એક ગોળ સર્કલ કરતા હતા અને વચમાં બધું પૂરી દેતા હતા અને પછી આંગળીથી રમતા. પણ આ બધી પરજા અને નાના નાના બાળકો જે રહ્યા ને, એમને બધું આ અત્યારે બધું આવું આવું કરી નાખ્યું છે. આ જો અહીંયાથી ને પાછા છે ને, આ અહીંયાથી ના દા લે, દા લે અને સીધા અહીંયા મારે, અહીંયા કણે, સમજ્યા? જો આ ધાર લે છે ને ભાઈ, પછી સીધો અહીંયા આવવા દે. તમને પણ જો આવી રમત રમતા હોય ને કદાચ તમારું બાળપણ એ સાંભળી જતું હોય ને, તો તમે કદાચ આવું ક્યાંક બહાર નીકળ્યા હોય અને નાના નાના આવા છોકરા જે લગ્યા રમતા હોય ને, તો તમને કદાચ તમારું બાળપણ યાદ આવી જતું હોય ને, તો બે ઘડી રમી લેવું. કેમ કે આપણે જે આપણું બાળપણ ગયું ને ફરી વાર આવવા નથી. આપણે શું છે કે નાના બાળકોનું જોઈને તો આપણે તાજું થાય. અને તમે આ રમતને તમારી ભાષામાં શું કહેતા હતા એ જરાક કમેન્ટ કરજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એથીને વધારે સારો લાગ્યો હોય તો એક લાઈક કરજો અને એથીને સારો લાગ્યો હોય તો બે પાંચ ભાઈબંધને શેર કરી અને મારી એવા નાના માણસને સપોર્ટ કરજો, તો મને થોડીક આનંદ આવે, મજા આવે. ક્યારેક કોમેડી વ્લોગ કરવી, ક્યારેક આપણે સામાન્ય વ્લોગ કરવી, આવા બધા કરીએ ને હકાવશું આપણું બધાયનું. એ હાલો ભલે લ્યો.
બસ.
કોની વારી આવી?